કયા બેસિસ ઉપર આપણે સ્ટ્રીમ સિલેક્શન કરવું જોઈએ?
ભવિષ્યમાં કયા ફિલ્ડમાં કેવી ઓપોર્ચ્યુનિટી રહેવાની છે.
મિત્રો જે ફિલ્ડમાં જાય એ ફિલ્ડને પસંદ કરતા હોય છે, તો
વિદ્યાર્થીઓએ પસંદગી એના પોતાના રસ મુજબ જ ફિલ્ડ પસંદ કરવું જોઈએ.
કે મોટા શહેરોમાં ભણવાનું વિચારતા હોય છે, જ્યારે
કોલેજ લેવલે કે માસ્ટર ડિગ્રીની વાત કરી તો યુનિવર્સિટી ફર્સ્ટ કે રેન્કમાં આપણા મોરબીના ઘણા વિદ્યાર્થીઓ આવે છે.
વર્લ્ડ કપની ફાઇનલ ઓવર ચાલતી હોય, ઓલિમ્પિકનો ફાઇનલ મેચ ચાલતો હોય કે પછી બારમા ધોરણનું એક્ઝામનું રિઝલ્ટ આવવાનું હોય, આ ત્રણેય પરિસ્થિતિઓમાં લોકોની ગંભીરતા એક સમાન જોવા મળે છે. જી હા, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં અને હું છું તમારી સાથે હેલી કોટેચા. મિત્રો, ગુજરાતમાં ધોરણ બાર પછી હવે રિઝલ્ટ આવવાનું છે, તો ત્યાર પછી સ્ટ્રીમના સિલેક્શન માટે આજે એડવાન્સ પ્રિપેરેશન તરીકે આપણે મોરબીના ત્રણ અધ્યાપકો સાથે વાત કરીએ કે સ્ટ્રીમ સિલેક્શન કરતી વખતે કઈ કઈ બાબતોને ધ્યાનમાં રાખવી જોઈએ. આપણી સાથે છે નવયુગના સાયન્સ ડિપાર્ટમેન્ટના પ્રિન્સિપલ પરેશભાઈ છનિયારા, તેમજ પીજી પટેલ કોલેજના ડોક્ટર રવિન્દ્ર ભટ્ટ સર કે જે ત્યાંના પ્રિન્સિપલ છે, અને સાથે સાથે યુએન મહેતા આર્ટ્સ કોલેજના પ્રિન્સિપલ દંગી સર. તમારો પ્રથમ ક્વેશ્ચન પરેશ સરને એ છે કે કયા બેસિસ ઉપર આપણે સ્ટ્રીમ સિલેક્શન કરવું જોઈએ?
મોટાભાગે અત્યારે ઝડપી વિકસતા અને હરીફાઈના એવા યુગમાં એ માત્ર ધોરણ દસના રિઝલ્ટના ટકાવારીને ધ્યાનમાં રાખવાને બદલે એ ભવિષ્યમાં કયા ફિલ્ડમાં કેવી ઓપોર્ચ્યુનિટી રહેવાની છે, તમારો સ્કિલ કેવું છે, તમારો શોખ કેવા પ્રકારનો છે, તમને એ ઇન્ટરેસ્ટ કઈ બાબતમાં છે, આપણા ફેમિલીની એ એન્યુઅલ ઇન્કમ પણ કેવા પ્રકારની છે, તો આ બધા પાસાઓને ધ્યાનમાં રાખી અને યોગ્ય સ્ટ્રીમની પસંદગી કરવી જોઈએ.
હવેનો મારો ક્વેશ્ચન ડોક્ટર રવિન્દ્ર ભટ્ટ સરને છે કે ઘણી વખત એવું બનતું હોય છે કે મિત્રો જે ફિલ્ડમાં જાય એ ફિલ્ડને પસંદ કરતા હોય છે, તો એ બાબત વિશે તમારું શું કહેવું છે?
મિત્રો જો સિનિયર હોય, એટલે એનાથી એક બે વર્ષ આગળ ભણતા હોય, તો એના અનુભવના આધારે એના ફ્રેન્ડને સજેશન કરે તો એ બરાબર છે કે એ સાચું ફિલ્ડની પસંદગી થાય. પણ જો એનો ક્લાસમેટ જ એનો મિત્ર હોય અને એ કોઈ ફિલ્ડ પસંદ કરે અને એની પાછળ પાછળ જો પસંદગી થાય તો એ યોગ્ય ન કહી શકાય. વિદ્યાર્થીઓએ પસંદગી એના પોતાના રસ મુજબ જ ફિલ્ડ પસંદ કરવું જોઈએ એવું મારું ચોક્કસ માનવું છે.
તો હવે પછીનો ક્વેશ્ચન હું પૂછીશ દંગી સરને. સર, કોઈ પણ સ્ટ્રીમ સિલેક્ટ કરતી વખતે કેવી ઓપોર્ચ્યુનિટીઝ હોઈ શકે છે?
આ દરેક વિદ્યાર્થીઓ જ્યારે કેરિયર પસંદ કરતા હોય, સ્ટ્રીમ પસંદ કરતા હોય, ત્યારે ભવિષ્યની ઓપોર્ચ્યુનિટી ધ્યાનમાં રાખવી જ પડે છે. પરંતુ ભવિષ્યમાં કયા ક્ષેત્રમાં કઈ ઓપોર્ચ્યુનિટી રહેશે એના વિશે કોઈ ચોક્કસ આપણે કહી શકતા હોતા નથી. ત્યારે આ તકે આપણે એટલું કરી શકીએ કે માનો કે ભારત આઝાદ થયું ત્યારથી સરકારી નોકરી માટે તો જોબ ઓપોર્ચ્યુનિટી છે જ, પ્રાઇવેટ સેક્ટરમાં જોબ ઓપોર્ચ્યુનિટી છે જ, અને અત્યારે આપણે વડાપ્રધાનશ્રીના જે પ્રયત્નો છે સ્ટાર્ટઅપના, તેમાં પણ તમે જુઓ કે વિદ્યાર્થીઓ નવું ઇનોવેશન કરે, નવું સ્ટાર્ટઅપ કરે, તો તેમાં પણ તેના માટે જોબ ઓપોર્ચ્યુનિટી છે. એટલે એને પોતાનામાં કઈ એબિલિટી છે અથવા એવો કોઈ કોર્સ કરી શકાય, એવી કેરિયર પસંદ કરી શકાય કે જેને કારણે ભવિષ્યમાં તેના માટે સારા એવા ઓપ્શન ખુલ્લા રહે. બાકી ભવિષ્યમાં કઈ ક્ષેત્રે ઓપોર્ચ્યુનિટી રહેશે એના વિશે બહુ ચોક્કસ આગાહી કોઈ પણ રીતે કરી શકાતી હોતી નથી.
હવે પછીનો મારો ક્વેશ્ચન છે પરેશ સરને કે ઘણી વખત સ્ટ્રીમ સિલેક્શન કરતી વખતે પિયર પ્રેશર હોય છે, મતલબ કે માતા અને પિતાનું પ્રેશર હોય છે કે મારું બાળક આ જ કરે કે આ ફિલ્ડમાં જ જાય, તો એના વિશે તમારું શું કહેવું છે?
સ્ટ્રીમ પસંદગી માટે એ વિદ્યાર્થીએ પોતે ડિસિઝન લેવાનું હોય છે કે એને કેવા પ્રકારની રસ રુચિ છે અને કયા ફિલ્ડમાં એને આગળ પ્રોગ્રેસ કરવો છે. તો માતા પિતાને પણ મારું એવું સજેશન છે કે વિદ્યાર્થીના રસ રુચિને ધ્યાનમાં રાખી અને એને કયું ફિલ્ડ પસંદ કરવું છે તો એના વિશે એ વધારે ડિટેલ જાણી અને વિદ્યાર્થીઓ સુધી એ માહિતી પહોંચાડે કે જેનાથી વિદ્યાર્થી એ ભવિષ્યમાં એ પોતાનું સાચું કેરિયર પસંદ કરી અને આગળ લાઈફમાં એ ઘણો બધો પ્રોગ્રેસ કરી શકે.
હવે પછીનો મારો ક્વેશ્ચન છે ડોક્ટર રવિન્દ્ર ભટ્ટ સરને કે એવા ઘણા કોર્સિસ છે કે જેને વિદ્યાર્થીઓને ખબર જ નથી, જાણ જ નથી, તો એનાથી વિદ્યાર્થીઓના સ્ટ્રીમ સિલેક્શન ઉપર શું અસર પડી શકે?
જ્યારે કોઈ વિદ્યાર્થીને કોઈ કોર્સમાં એડમિશન લેવું હોય તો સૌપ્રથમ એને જે તે સંસ્થાની મુલાકાત લેવી જોઈએ. જે જગ્યાએ એને એડમિશન લેવાનું છે એના ભૂતકાળના વિદ્યાર્થીઓ જ્યાં ભણી ચૂક્યા છે તેનો અભિપ્રાય લેવો જોઈએ, અથવા જે એમના શિક્ષકો છે એમના શિક્ષકો પાસેથી ગાઈડન્સ લેવું જોઈએ. ટૂંકમાં જે ફિલ્ડના જે માણસો છે એની પાસેથી પૂરતો એને અભિપ્રાય લઈ અને ત્યાર પછી જે તે કોર્સની પસંદગી કરવી જોઈએ. કેમ કે આ એવી વસ્તુ છે કે એક વખત કોર્સ પસંદ કર્યા પછી કન્ટિન્યુ ત્રણ વર્ષ અથવા પાંચ વર્ષ એને અભ્યાસ પૂર્ણ કરવાનો હોય છે, કે જેમાં પાછું પગલું પડી શકાતું નથી. તો એના માટે બેટર છે કે જ્યારે બારમાની એક્ઝામ આપી હોય અને જ્યાં સુધી રિઝલ્ટ ડિક્લેર ન થાય તો આ ટાઈમને વેકેશનનો ગાળો ન ગણતા આ બહુ મહત્ત્વના દિવસો છે અને આ દિવસોમાં એને કઈ જગ્યાએ જવું છે એની પસંદગી એ વ્યક્તિ ખુદ વિદ્યાર્થી અને એના ફેમિલી મેમ્બર્સે એમાં પૂરતો સમય ફાળવવો જોઈએ.
આ સાથે જ તમને હજુ પૂછવાનું કે જે વિદ્યાર્થીઓ છે કે જે સીએ, ડોક્ટર એવા ગોલ સાથે આગળ વધી રહ્યા છે ત્યારે એના ઓપ્શન તરીકે એમણે કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ?
જે વિદ્યાર્થી એવા પ્રોફેશનલ કોર્સિસમાં જોડાય છે કે જે પ્રોફેશનલ કોર્સિસનું રિઝલ્ટ પર્સન્ટેજ વાઇઝ બહુ જ ઓછું આવે છે, તો એ વિદ્યાર્થીએ એના ઓપ્શનમાં ગ્રેજ્યુએશન ડિગ્રી અને માસ્ટર ડિગ્રી પણ સાથે સાથે એને વિચારવી જોઈએ. કેમ કે પર્સન્ટેજ વાઇઝ સીએનું રિઝલ્ટ આપણે જોઈએ તો એ પર્સન્ટેજ વાઇઝ થોડું ઓછું આવે છે, પણ હવે એવું નથી, ઘણા બધા સ્કોલર છોકરાઓ મોરબીમાંથી પણ ફર્સ્ટ એટેમ્પ્ટમાં સીએ થઈ જાય છે અને પૂરતી મહેનત હોય તો સફળતા ચોક્કસ મળે જ. છતાં પણ આ બધા કોર્સિસ એવા છે કે જેનું પર્સન્ટેજ વાઇઝ રેશિયો થોડો ઓછો છે, તો એને ઓપ્શનમાં સાથે સાથે ગ્રેજ્યુએશન અને માસ્ટર ડિગ્રીમાં એ એડમિશન લઈ અને એને પ્લાન બી સેકન્ડ ઓપ્શન એના માટે રેડી રાખવો જોઈએ.
હવે પછીના પ્રશ્ન માટે સાયન્સ માટે હું પરેશ સરને વિનંતી કરીશ, કોમર્સ માટે રવિ સરને વિનંતી કરીશ અને આર્ટ્સના પ્રશ્ન માટે હું દંગી સરને વિનંતી કરીશ કે તેઓ આગળ માર્ગદર્શન આપશે. ધોરણ બાર સાયન્સની એક્ઝામ આપ્યા પછી કઈ કઈ સ્ટ્રીમ્સ આવી શકે પસંદ કરવા માટે?
ધોરણ બાર સાયન્સમાં જ એમને પહેલાં ડિસાઇડ કરેલું છે ગ્રુપ એ અને ગ્રુપ બી. હવે જો ગ્રુપ એ સાથે સારા પર્સન્ટેજ સાથે બહાર નીકળશે તો એ civil, mechanical, computer, I T, E C આવા બધા એ એન્જિનિયરિંગ કોર્સમાં એ પોતાની કેરિયર આગળ બનાવી શકશે. અને જો બી ગ્રુપ બી સાથે એ બારમામાં પાસ આઉટ થશે અને નીટમાં સારો સ્કોર કરશે તો એમબીબીએસ છે, બીડીએસ છે, આયુર્વેદિક છે, હોમિયોપેથિક છે, નેચરોપેથિક છે, એના ઉપરથી એ નીટ ઉપરથી આ પાંચ બ્રાન્ચમાં એડમિશન મેળવી શકશે. આ સિવાયની પેરામેડિકલની ઘણી બધી બ્રાન્ચીસો છે, એમાં પણ એડમિશન મેળવી શકશે. હવે માની લો કે એ ગ્રુપ અને બી ગ્રુપમાં સારો સ્કોર નથી અને આગળ પોતાની સારી કેરિયર બનાવી છે, તો એના પછી પણ ઘણા બધા એ ઓપ્શન હોય છે. બીએસસી IT કરી શકે, બીએસસીમાં પણ કેમિ માઇક્રોબાયોલોજી છે, કેમેસ્ટ્રી સાથે પણ એ પોતાને આગળ કેરિયર બનાવી શકે. આ સિવાય બીસીએ પણ કરી શકે, એલએલબી પણ કરી શકે, આ સિવાય બીએસડબલ્યુમાં પણ એ પોતાની કેરિયર બનાવી શકે. તો આવા ઘણા બધા કોર્સિસ વિશેની માહિતી મેળવી અને પોતાનું કેરિયર એ વિદ્યાર્થીએ બનાવવું જોઈએ.
ધોરણ બાર કોમર્સ જાણે સિલેક્ટ કરેલું છે તો ત્યાર પછીની કઈ કઈ ઓપોર્ચ્યુનિટીઝ હોઈ શકે?
બાર કોમર્સ પછી સ્ટુડન્ટે સૌથી પહેલાં તો પોતાને ઓળખવો પડશે અને કઈ સ્ટ્રીમ સિલેક્ટ કરવી એના માટે પોતે સ્ટુડન્ટ કેટલો સ્કોર કરી શકશે એ પ્રમાણે પ્રોફેશનલ કોર્સમાં જોડાવવું છે કે સ્પેશિયલાઇઝેશન કોર્સમાં જોડાવવું છે. જે student eighty percent, seventy percent આ ટાઈપના સ્ટુડન્ટ્સ હોય તો એ લોકો પ્રોફેશનલ કોર્સિસ એટલે કે ચાર્ટર્ડ અકાઉન્ટન્ટ અને કંપની સેક્રેટરી, જે કોમર્સની હાઈએસ્ટ ડિગ્રી કહી શકાય, આવા કોર્સમાં જોઈન થઈ શકે. સાથે સાથે જેવી રીતના હમણાં વાત કરી એવી રીતના પ્લાન બી તરીકે એ લોકો કોઈ પણ ગ્રેજ્યુએશન સાથે કરી શકે છે. એ સિવાય કોમર્સમાં હવે ભારતમાં અને ગુજરાતમાં ઘણા બધા સ્પેશિયલાઇઝેશન કોર્સ ચાલુ થયા છે, જેમ કે હોટલ મેનેજમેન્ટનો કોર્સ છે, ટુરિઝમનો કોર્સ છે, આ બધા બેચલર કોર્સિસ છે, સ્પેશિયલ એવિએશનનો કોર્સ છે. તો સ્ટુડન્ટને જે જગ્યાએ ઇન્ટરેસ્ટ હોય કે કઈ જગ્યાએ મારે જોબ કરવી છે, કોઈને ઇન્ટરેસ્ટ હોય કે મારે એરપોર્ટ ઉપર જોબ કરવી છે તો એ બેચલર ઓફ એવિએશનનો કોર્સ કરે.
કોઈનું ફેમિલી બેકગ્રાઉન્ડ ઇન્સ્યોરન્સ કંપનીમાંથી છે તો એ એક્ચ્યુરિયલ સાયન્સનો એક કોર્સ થાય છે, બેચલર ઓફ એક્ચ્યુરિયલ સાયન્સ. તો એમાં બેચલર કર્યા પછી ડાયરેક્ટ એને ઇન્સ્યોરન્સ કંપનીમાં જોબ મળે. આ સિવાય કોમર્સનો સ્ટુડન્ટ અત્યારે ડિજિટલ માર્કેટિંગના પણ ઘણા બધા કોર્સિસ અવેલેબલ છે, બેચલર ઓફ ડિજિટલ માર્કેટિંગ, કે ડિજિટલ જે પ્લેટફોર્મ છે એના ઉપર માર્કેટિંગ કેવી રીતે કરવું. તો એમના સ્ટડીમાં તો માર્કેટિંગ આવતું જ હોય કોઈ ગ્રેજ્યુએશનનો કોર્સ કરે તો, પણ આ એક વિશિષ્ટ કોર્સ છે. તો બે કેટેગરી આપણે સૌથી પહેલાં અત્યારે અલગ કરીએ, એક પ્રોફેશનલ કોર્સ સીએ અને સીએસ, જે એક્સ્ટ્રા ઓર્ડિનરી સ્ટુડન્ટ્સ અથવા જેને ગોલ નક્કી છે કે મારે સીએ અને સીએસમાં આગળ વધવું છે એ જોઈન કરે. એ સિવાય સ્પેશિયલાઇઝેશન કે મારે આ જ જગ્યાએ લાઈફમાં કેરિયર સેટ કરવી છે એના માટેના કોર્સ. આ સિવાયના રેગ્યુલર કોર્સિસમાં આપણે બેચલર ઓફ કોમર્સ, જેને બીકોમ તરીકે ઓળખીએ છીએ, એવરગ્રીન કોર્સ છે, બીબીએનો કોર્સ છે જે પણ બારમા પછીના સ્ટુડન્ટ કરી શકે. એ સિવાય લોના કોર્સિસ છે કે જેમાં ડાયરેક્ટ એડમિશન બારમા પછી મળે છે અને પાંચ વર્ષનો ઇન્ટિગ્રેટેડ કોર્સ પણ અવેલેબલ છે ટ્વેલ્થ કોમર્સના સ્ટુડન્ટ માટે. તો રસનો વિષય, ફેમિલી બેકગ્રાઉન્ડ, આ બધા જ મુદ્દાઓને ધ્યાનમાં રાખી અને સ્ટુડન્ટે કયા કોર્સમાં આગળ વધવું એ નક્કી કરવું જોઈએ.
દંગી સરને મારો એક ક્વેશ્ચન છે કે ધોરણ બાર આર્ટ્સના જે સ્ટુડન્ટ્સ છે એની માટે પછીની કઈ કઈ જોબ ઓપોર્ચ્યુનિટીઝ છે?
હમ સામાન્ય રીતે આપણે એવું માનીએ છીએ કે બારમું આર્ટ્સ છે એ પ્રમાણમાં સહેલું પણ છે અને તેમાં ઓપોર્ચ્યુનિટી પણ ઓછી હોય છે. પણ ખરેખર જો વિદ્યાર્થી ધ્યાનથી પસંદ કરે અને વ્યવસ્થિત આયોજન કરે તો બારમા આર્ટ્સ પછી ઘણી ઓપોર્ચ્યુનિટી રહે છે. બારમા આર્ટ્સ પછી સૌથી પહેલાં તો એણે જ્યારે બીએ કરે ત્યારે એણે કયા મુખ્ય વિષયમાં બીએ કરવું છે એને બરાબર નક્કી કરવું જોઈએ, કારણ કે બીએ કર્યા પછી જે બીએડ અથવા એમએ કરે છે ત્યારે એનો મુખ્ય વિષય કયો છે તે બહુ મહત્ત્વનો હોય છે. એટલે બીએ પછી મુખ્ય વિષય પસંદ કરવામાં ધ્યાન રાખવું જોઈએ. પછી બીએ પછી માનો કે તમારે કોઈ પણ એલએલબી કરવું છે, કોમ્પિટિટિવ એક્ઝામમાં જવું છે, તો એને લગતા સબ્જેક્ટ જેટલા આર્ટ્સમાં મળે છે એટલા બીજી કઈ સ્ટ્રીમમાં મળતા નથી. કેટલીક વાર તો ડૉક્ટર અને એન્જિનિયરો હોય છે તે પણ જ્યારે આઈએસની એક્ઝામ દેતા હોય છે ત્યારે આર્ટ્સના વિષય પસંદ રાખતા હોય છે. એટલે આર્ટ્સ છે તે સહેલું પણ છે અને એનો લાભ પણ લઈ શકાય. અમારા ઘણા વિદ્યાર્થીઓ બપોર પછી કોઈ પણ જગ્યાએ કારખાને કે નોકરીએ પણ જાય છે, કારણ કે આર્ટ્સ કર્યા સાથે સાથે તેઓને બપોર પછી જોબ ઓપોર્ચ્યુનિટી પણ એ રીતે મળે છે. હું આંબેડકર ઓપન યુનિવર્સિટી ચલાવું છું, તો એમાં ઘણા એક્સટર્નલના કોર્સ પણ છે. તો વિદ્યાર્થીઓ શું કરે છે કે એક્સટર્નલમાં એડમિશન લે છે, જેમાં એને રેગ્યુલર કોલેજ આવવું જ નથી પડતું. તો એને કારણે તે લોકો મોરબીમાં આપણે સિરેમિક ઉદ્યોગ છે, બીજા ઘડિયાળ ઉદ્યોગ છે, તેમાં નોકરીએ પણ જાય છે, કોઈ સારી કંપનીમાં પણ નોકરીએ જાય છે. તો ત્રણ વર્ષ પૂરા થાય ત્યાં સુધીમાં તે આર્ટ્સ પણ કમ્પ્લીટ કરે છે અને કુટુંબને સારી એવી આવક પણ ઊભી કરી શકે છે. આ ઉપરાંત કદાચ કોઈની આર્થિક સ્થિતિ સારી છે તો આર્ટ્સમાં કે એક્સટર્નલમાં અભ્યાસ કરતાં કરતાં ત્રણ વર્ષ માટે કોમ્પિટિટિવ એક્ઝામની પણ સરસ તૈયારી કરી શકે છે, જેથી ગ્રેજ્યુએટ થાય ત્યારે સીધો એ પરીક્ષા આપવા માટે લાયક થઈ જાય છે. એટલે આર્ટ્સ પછી પણ ઘણી ઓપોર્ચ્યુનિટી રહેલી છે.
હવે પછીનો પ્રશ્ન હું દંગી સરને કરવા માંગુ છું કે મોટા શહેરોમાં ભણવાનું વિચારતા હોય છે જ્યારે વિદ્યાર્થીઓ, તો કઈ કઈ અગવડતા એમને પડી શકે છે અને એના કયા કયા બેનિફિટ્સ છે?
મોટા શહેરોમાં ભણવાનો પ્રશ્ન બરાબર છે તમારો. આ જ પ્રશ્ન બેન તમે જો દસેક વર્ષ પહેલાં મને પૂછ્યો હોત તો કદાચ હું એમ કહેત કે મોટા શહેરોમાં ભણવા જવાય, જો વિકાસ કરવો હોય, સારી ઓપોર્ચ્યુનિટી જોતી હોય તો. પણ આજના સમયમાં આ પ્રશ્નનો જવાબ મારો અલગ છે. આજે આપણે વાત કરી તો સોશિયલ મીડિયા દ્વારા એટલું બધું જ્ઞાન ઘરે બેઠા પણ વિદ્યાર્થીને મળે છે. અને જો પર્ટિક્યુલર આપણા મોરબીની વાત કરું તો મોરબીમાં કોલેજ અને હાઈસ્કૂલ એટલા ઉચ્ચ લેવલની છે કે હાઈસ્કૂલ લેવલે તમે જોવો તો ગુજરાત બોર્ડના જે વિદ્યાર્થીઓ છે તેટલો જ ઊંચો પીઆર આપણા મોરબીના ઘણા વિદ્યાર્થીઓને આવે છે. કોલેજ લેવલે કે માસ્ટર ડિગ્રીની વાત કરી તો યુનિવર્સિટી ફર્સ્ટ કે રેન્કમાં આપણા મોરબીના ઘણા વિદ્યાર્થીઓ આવે છે. તો એના ઉપરથી આપણે એટલું તો સમજી જ શકીએ છીએ કે બહારગામ કે મોટા સિટીમાં જવાની હવે કોઈ અસર રહેતી નથી. આ ઉપરાંત હું મોરબીમાં એવા ઘણા વિદ્યાર્થીઓને ઓળખું છું કે જે ઘરે બેઠા મોરબીમાં સીએ કરે છે, યુટ્યુબમાં જોઈને સીએ થઈ ગયા છે. વચમાં મોરબી અપડેટમાં પણ એક સરસ મજાનો બેનનો ઇન્ટરવ્યુ મેં જોયો હતો કે સીએ ઘરે બેઠા, બહુ આર્થિક સ્થિતિ પણ સારી નહોતી છતાં પણ થઈ શક્યા. અને કેટલાક લોકો અમદાવાદ છેલ્લા પાંચ વર્ષથી રહે છે છતાંય હજી ઇન્ટર પાસ નથી કરી શક્યા. એટલે હવે કોઈ મોટા સિટીમાં જવાથી જ સારું જ્ઞાન મળશે એ ઓપોર્ચ્યુનિટી રહેતી નથી. અને બીજો હાલમાં એક સળગતો પ્રશ્ન બધાના ધ્યાનમાં છે કે હોસ્ટેલોમાં અત્યારે ડ્રગ્સની, વ્યસનની ઘણી બદીઓ પણ આવી ગઈ છે. ભલે મા બાપ તરીકે આપણે એવું ઈચ્છતા જ હોઈએ કે આપણા છોકરા આવું નથી કરતા, પણ છતાં જ્યારે આપણે વાંચીએ છીએ ન્યૂઝમાં ત્યારે હૃદયના એકાદા ખૂણે ચિંતા તો થાય જ છે કે આપણા છોકરા તો ક્યાંક આમાં નથી ને. તો આ મુદ્દો પણ બેન તમારી વાત સાચી છે કે અત્યારે આપણે એ પણ જોવું જોઈએ કે છોકરાને બહાર મોકલવા જેટલું જ જ્ઞાન જો ઘરે બેઠા મળતું હોય તો ઘરે બેઠા જ્ઞાન મેળવવાનો ઓપ્શન વધુ સારો છે.
હજી મારો પ્રશ્ન તમને એ જ છે કે પરિણામ આવે ત્યાં સુધીનો સમયગાળાનો ઉપયોગ કેવી રીતે કરી શકાય હજી?
હાજી હા બેન, બહુ સરસ તમારી વાત છે કે આ ગાળો અમે અનુભવ્યો છે, બધાએ અનુભવ્યો છે કે પરીક્ષા પતી અને પરિણામ આવ્યું, આ બે વચ્ચેનો ગાળો કાઢવો બહુ અઘરો હોય છે. તો મહાભારતમાં આપણે દાખલો છે કે અર્જુનને જ્યારે અજ્ઞાતવાસ આવ્યો ત્યારે અર્જુને એક વર્ષ માટે બધી વિદ્યા શીખવા ગયા હતા. તો આપણે પણ વિદ્યાર્થીઓ એ શીખવું જોઈએ કે વચ્ચેનો આ જે ગાળો એને મળ્યો છે એમાં એવું કયું જ્ઞાન મેળવી શકે. તો હમણાં જ બેન ડીડીઓ સાહેબ સાથે અમારે વાત થતી હતી તો ડીડીઓ સાહેબને એક એવી જ લાગણી હતી કે મોરબીના જે સારા ટોચના બારમું પાસની આસપાસ વિદ્યાર્થીઓ છે એને એક ઓરિએન્ટેશન કોર્સ કરાવો, જેમાં આઈએએસ કે યુપીએસસીની પ્રાઇમરી આઠ દિવસની ટ્રેનિંગ આપી.
ત્યારે એનો હેતુ એ જ હતો કે વિદ્યાર્થીઓ અત્યારે ફ્રી છે તો એના કેરિયરને લગતી એનામાં કોઈ જાગૃતિ આવે. એટલે વિદ્યાર્થીએ આ ગાળા દરમિયાન કોઈ પણ સારા કોર્સ છે, સેમિનાર છે, ઇવન સ્પોર્ટ્સને લગતી કોઈ એકેડેમિક છે એ પણ જોઈન કરી શકાય. તો આવો વચલા ટાઈમનો સદુપયોગ કરવો, ખાલી આઈપીએલના મેચ જોવા કે બીજો ટાઈમ પાસ કરવો સોશિયલ મીડિયા ઉપર, એની બદલે બે ચાર કલાક કમસે કમ પોતાના ડેવલપમેન્ટ માટે કંઈક કરે તો વધુ ઈચ્છનીય છે.
તો જે વિદ્યાર્થીઓ મોટા શહેરોમાં જવાનો આગ્રહ રાખે છે, તો રવિ સર, તમારો શું આગ્રહ છે કે શું એમને કહેવું છે તમારે?
જે બહારગામ ભણવા જવાનું જે વિદ્યાર્થીઓ વિચારે છે, તો મા બાપ તરીકે એક મારી સલાહ એવી છે કે જે ગ્રેજ્યુએશનની એની ઉંમર છે, એ ગ્રેજ્યુએશનની ઉંમરમાં ઘણી વખત વિદ્યાર્થી ઘરથી બહાર જાય ત્યારે હોમ સિકનેસનો એને ફિલિંગ આવતી હોય, તો એ એડજસ્ટ ન થઈ શકે. બીજું કે સૌરાષ્ટ્રના છોકરા અને ગુજરાતના જે બાળકો છે એમાં ઘણો બધો ડિફરન્સ આપણને જોવા મળે. અહીંનું વાતાવરણ અને ત્યાંનું વાતાવરણ સાવ અલગ છે. તો અહીંના સ્કોલર સ્ટુડન્ટ પણ ત્યાં જાય છે અને વાતાવરણ અનુકૂળ ન હોવાના લીધે છ મહિના અથવા બાર મહિનામાં પાછા આવે છે અને ત્યાર પછી ઘણી બધી યુનિવર્સિટી ચેન્જ કરવાના આ બધા પ્રશ્નો ઉપસ્થિત થાય છે. બેટર એ છે કે વિદ્યાર્થી પોતે સમજે કે જે વસ્તુ અમદાવાદમાં એને ભણવા મળે છે, જે વસ્તુ અથવા મોટા કોઈ સિટીમાં એને ભણવા મળે, એ જ વસ્તુ મોરબીમાં એ જ લેવલની અથવા એનાથી સારી એને ભણવાની અત્યારે ઓપ્શન અવેલેબલ છે. આપણે મોરબીની સાયન્સની સ્કૂલોના રિઝલ્ટ જોયા, ગુજરાતના ટોપ ત્રણમાં મોરબીની સાયન્સની સ્કૂલો રિઝલ્ટ આપે છે. ફક્ત સાયન્સ નહીં, આપણે દરેક સંસ્થા જે અગ્રગણ્ય સંસ્થા મોરબીની કહી શકાય એ બધા ટોપ લેવલના રિઝલ્ટ યુનિવર્સિટી અને સ્કૂલ લેવલે આપે છે. તો મારો એવો ખાસ આગ્રહ છે કે એની ઉંમર એક પરિપક્વ ઉંમર થઈ જાય ત્યાર પછી માસ્ટર્સ માટે કોઈ બેસ્ટ કોલેજ સિલેક્ટ કરે, સ્ટુડન્ટ પોતે સિલેક્ટ કરે કે ભાઈ ભારતની ટોપ ટેન કઈ કોલેજ છે અને એમાં હું માસ્ટર્સ કરવા જાઉં. અને ઘણા બધા વખતે એવું હોય કે ઘરની પરિસ્થિતિ એવી હોય તો એ ત્રણ વર્ષ અહીંયા મોરબીમાં રહીએ, સારું એજ્યુકેશન લે, સારા પર્સન્ટેજ લે અને પછી જે એની સેવિંગ છે આ ત્રણ વર્ષની એ માસ્ટર્સમાં એ સ્પેન્ડ કરે અને માસ્ટર્સ ઉપરથી એને ઘણી સારી જોબ મળી શકે એવો મારો ખાસ આગ્રહ છે.
તમે ત્રણેય અધ્યાપકો જે અમારી સાથે જોડાણા અને આમ આપનો કિંમતી સમય ફાળવ્યો એના માટે મોરબી અપડેટ પરિવાર વતી આપનો ખૂબ ખૂબ આભાર. આવા જ નવા અપડેટ્સ જોવા માટે સતત જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે.